સેમ 1ના ઇકોનોમિક અને બિઝનેસ કોમ્યુનિકેશનમાં નબળું પરિણામ જાહેર થયું હોવાના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓને ગ્રેસિંગ આપવાની માંગ કરવામાં આવી હતી. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા સેમ 1ના ઇકોનોમિક અને બિઝનેસ કોમ્યુનિકેશનનું પરિણામ નબળું જાહેર કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી આ બંને વિષયોમાં વિદ્યાર્થીઓને ગ્રેસિંગ આપવાની માંગ કરવામાં આવી હતી.
જિંદાબાદ, જિંદાબાદ! ભારત માતા કી!
વારે વારે નથી ગમતું કે વિદ્યાર્થીને લઈને અમે આવીએ, પણ સાહેબ, આ દર વખતે આ સેમ 1 ને સેમ આ કંઈક એનો અને એક જ સબ્જેક્ટ છે, તમને ખ્યાલ છે કે આ એક જ સિલેક્ટેડ સબ્જેક્ટમાં જ હોય છે, ઇકોનોમિક્સ ને બિઝનેસ કમ્યુનિકેશન. જે પણ આ કોમર્સમાં જે સ્ટ્રીમને લાગતા આ ઇકોનોમિક્સ ને બિઝનેસ કમ્યુનિકેશન છે, દર વખતે એમાં કોમન એક તો ઇકોનોમિક્સ તો ખાસ, તો દર વખતે એક જ વિષયમાં કેમ આવો વાંધો પડે છે? બીજા એકયમાં નથી આવતા. સાત વિષય હોય એમાંથી એક જ વિષયમાં વધારે દર વખતે વાંધો હોય છે.
તમારી રજૂઆત સંદર્ભે.
ઈ સાહેબ, એમાં કઈ દર વખતે તમે જોવો તો એનો ખ્યાલ છે સાહેબ, પણ આ વસ્તુ દર વખતે થાય છે, અમારે એના સાથે પ્રશ્ન છે.
બધી વખતે આનું ક્યાં સુધી અમારે
આનું કાયમી સાહેબ નિકાલ એક આવે એવું તમે કરો.
આજે તમે રજૂઆત આપી છે ને, એ સંદર્ભે જે
રજૂઆત કરીએ કે શું પછી આવતી વખતે હવે આ દર વખતે, આ વખતે તો આનું નહીં આવે ને સાહેબ, તમે આવતી વખતે ધરના ઉપર બેસી જવાનું, એ ફાઇનલ છે. હવે આમાં કંઈક કરવું પડશે, કેમ કે દર વખતે દર અઠવાડિયે અમારે આવવું પડે છે સાહેબ. ક્યારેક સેમ 3 ના વિદ્યાર્થી લઈને, ક્યારેક સેમ 5 ના, આજે સેમ 1 ના લઈને આવ્યા છે.
તમે ગ્રેસિંગ આપી દો એટલે પૂરું થઈ ગયું.
ગ્રેસિંગ આપી દો, પણ સાહેબ આવું
સત્યજીતસિંહ સરવૈયા, યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી. આજ અમે યુનિવર્સિટી ખાતે ઇકોનોમિક્સ સેમ 1 ને બિઝનેસ કોમ્યુનિકેશન સેમ 1માં જે નબળા પરિણામો આવ્યા છે કે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એમના પણ ખરાબ આવ્યા છે પરિણામો, એમના લીધે થઈને અમે આજે આવેદન આપ્યું છે અને તેમના પેપર બધા રીચેકિંગમાં જાય ને તેવી અપીલ કરી, તેવી માંગણી કરી છે એબીવીપી પરિષદ.